સીતારામ બધાયની. ચા ભીંડાના હિંગ માથે બેઠી. ચા બધી નાખી દીધું દેખાય. ખડ નાખ્યું, મગોટું નાખ્યું ને પાણીની કુંડી ભરી દીધી. ને કાતરો થઈ ગયો હમણાં તા, કાલે થઈ ગયો તો ને આજે જાઓ તો થઈ ગયો હતી ઉપર. ને ગરમી અટાણામાં અહીંથી હા વાવડો જરાય ને આગળમાં જાઓ બધાયમાં વાદળા થઈ ગયા. મસા આ કંઈક છે ને આગાહીનું ફોનમાં આવે ને મેનું ને વાવાઝોડાનું ને એવું બધું આવે, અસર તો એની છે જ. વાતાવરણ પકડાઈ જાય અટાણમાં. ફરિયું વારું, ફરિયામાં તો બહુ કંઈ જ છે નહીં. ટમેટીનો સડવો મારે ગયો છે ને, એમાં ટમેટા એમાં ઘલી ટમેટી લાગે. આ એક હે, એક હે વાહ, ઘોલી હોય કે ગોળ હોય, ઘોલી જેવી લાગે, લાંબી લાંબી લાંબા લાંબા થયા. હાલ ટાઈગર, તારે આવવું હોય તો આવવું. એ ભાઈને તો નેતા આવું, નકર તો સીધો ગીરે આવે. ને ફરિયામાં જવો કંઈ નથી બહુ. ઓલી કે મારે હમણાં ઓલી રાતી કરે છે ને એના પાંદડા એટલે ફૂલડા પડે, સંપાના ને ફૂલડા ને કરેણના ને ફૂલડા. કાલે તો મલક ખર્યા હતા, આજ તો નથી બહુ કંઈ ખર્યા. સંપાના એટલા ખરે, મલક ફૂલડા આવ્યા ને તેની કરેણમાં જતા રૂપારી અસલ થઈ ગઈ. ગુલાબી ગુલાબી સંપામાં ઉપર ધોરા ફૂલડા હે મલકના. અને આ સંતરી અમારે જ્યાં ઘરની અંદર છે ને એમાં જો સંતરા કેવડા કેવડા થઈ ગયા ડેલાની અંદર છે ને એ. જો મલક હે ને મોટા મોટા એવું થવા માંડ્યા આગળમાં હે.
મામા.
એ મોટા કારીગરો.
આ કારીગરો.
એ કારીગરો કોણ જો કોણ જો.
ત્યાં ડ્રીલ ફિટ કરવાનું મશીન છે.
જય તો ઓરો રે.
જો આ ખાટકુમાં પટ્ટા બાંધવા હાટું છે ને સીડી બનાવવાની હતી. એ સીડી બનાવવા હાટું છે ને આ બધું લેવું પડે. આ ગ્રાઇન્ડર તો ઊંચું, પણ સીડી બનાવવામાં કટિંગ છે ને એ સીધું કરવું પડે. એવા હાટું છે ને આ મગ્યું કટિંગ કરવા હાટું. કટિંગ કરવાનું આણીએથી કટિંગ કરી ને પછી સીડી આજ બનાવવાની છે. સીડી બને જાય ને તો કાલેથી પટ્ટા બાંધવાનું ચાલુ કરવું.
ખારકું ઓવર ઓછું થઈ ગયું ને?
ખારકું બહુ ઓછું થઈ ગયું એટલે સીડીની જરૂર પડી ગઈ. એવા હાટું છે ને પછી આ મગ્યું.
તો જોવો, 4 વાગ્યા ને હું ભીહુંનું કરવા આવી હતી અટાણે બપોર પછીનું. કુંડી ભરી, જા બધી ઊભી ને અમારે ચા આ ભેંસ છે ને એ વેસવાની હે. એટલે વેસવાની તો ત્રણ ચાર હે, પણ આણી એવું વ્યાવામાં જે દોઢક મહિનાની વાર હે, તે પહેલાં તો આણી દેખાડા હું. આ ભેંસ છે વેસવાની. આ ત્રીજા વેતરમાં હે, બે વેતર વ્યાણી ને બે વેતર પાડીયું આવ્યું. એક આ ઊભી આ પાડી એણી હે, આ સાંદરી. ને એક આ હે, આ એણી બીજી પાડી, બીજા વેતરની. પણ આ તો આનાથી મોટી થઈ ગઈ, ઊંચી થઈ ગઈ પેલી પાડીથી. પણ અમારે જાજુ થઈ ગયું ને તે પછી એવા હાટું વેચીએ. બાકી ત્યાં એકદમ મસ્તીની ભેંસ છે ને એકદમ હોજી હે. હજે દોઢક મહિનાની વાર હે. અમે તો આણી ડેડી કીએ, આનું નામ ડેડી હે. હે તો ઊન ભરી હે, હજે કંઈ ભર્યું નથી, હજે તો વાર હે એટલી. મસ્તીની ભેંસ છે ને હોજી હે. ગમે એ આવે ને, આવે એટલે બીજી બધી ભડકે, આ એટલી ન ભડકે. માણસ કોઈ આવે ને તો મેરા જવાનું કરે સીધે સીધી. ને ઓલી એણી પાડી હે, એક આગળમાં ઘેરાવમાં ઊભી. તો મેં કીધું હાલો વીડિયો ઉતારા. એમાં સણાની ભૂકી નાખી દઈએ તે સાટતી હોય, આ જે પડી પા હવાર થાય ને તો ત્યાં કંઈ નહીં હોય. પછી રાતી ને હવારમાં એને જે કંઈ નાખ્યું ન હોય ને, ત્યારે બધી ગમાણીમાંથી સણાની ભૂકી હોય નાખીને બધી સાટે જાય. એ તેણે પૂરા નાખવા ને મગોટું નાખી.
પૂરાય હાથ સો હાથ નાખા ને મગોટોય નાખા, બેય નાખા. કા મિની? હા, અને બસલા હે પણ કીની ઉપર જ છે વા. ને એક તો બિસાડી અમારે આણું આણી બે બસલા હે ને મોટા અહીં તા. પછી એક તો ખબર નહીં માંદું પડ્યું બિસાડો. હા, પીતું ને ને હાવ કામ થયું કઈ ખબર નથી પડી. એવું બધું હે ને આમાં એ મોટું બધું મત બેઠો, જો બેઠો મોટું છે સારી. હાલો હું ભેહું નાખે દે. જો વા સારી પડી. એક ઓલ્યો તો ઠલ્યું હતું ને તો સરાઈ ગયું આગમને પડખે. ને ઓલામાંથી કાલે શરૂઆત કરીને બીજું મગોટું હોય નાખે દે. ને આ ઘરના જે ઘઉં હતા ને ખારકુમાં એને કાઢ્યા, પછી એમાં પુતરિયાને બહુ આવ્યા ને ત્યાં હવારમાં હવારમાં એને બધા હમા થાય. પુતરિયા બહુ આવે છે. તો ખારકું અમારે થઈ ગયું મોટિયું મોટિયું. જવો આવડ્યું એવડ્યું થઈ ગયું ખારકું. આગમની લુંગમાં તો જવો મોટિયું થઈ ગયું. એક ઝૂમ કરીને દેખાડા તમને. જ્યાં બધી ખારકીમાં એવડી એવડી લુંગું લટકે. પાખીએ સુમાહામાં કોક કોક લુંગ હે એમાં જરાક પારવેર્યું હે, કોકમાં ઘાટ્યું હે. એટલે જે ઉપરની લુંગ હે એમાં મોટિયું હે ને ઝીણકી જે પાછળથી લુંગ આવે ને એમાં જે ઝીણક્યું હે ખારક્યું. જો ઈ તો જે ઝીણક્યું ઝીણક્યું ને ઓલી મોટિયું હે. હું મગોટું ભરવા આવે ને તમે કે હાલો જરીક હમણાં તા આગળની ખારકીનો વિડીયો જ નથી ઉતારા. જો આ લુંગુમાં મોટી મોટી એ વાં એક લુંગ એઠી હે, હાલો ના દેખાડા. જવો પાજી ફેરે એવા ખારકી ઊંચ્યું હે ને તે ઉતારવાને ને તકલીફ થાય, નકર જ્યાં નહીં ઉતારી અમે અહીં. આ હું ત્યાં લુંગું હોય ને તો હેઠિયું થઈ જાય. ચાલો હું તમને દેખાડું. જો આ હા વેઠી હે, આમાં જો એટલી હોય તે આ અમે ઉતારી. આ વરહો વરે એટલી એટલી હોય બધા એમાં લુંગું હેઠિયું હેઠિયું. પવાર ઊંચિયું વયું ગયું. પાખી એટલે પીરિયું પીરિયું થઈ જાય, રૂપાયું મીઠું મીઠું એકદમ. ઉમાય થોડીક હેઠે રહ્યું હે. જવાય બે લુંગું બીજી ઊંચિયું હે.
તે આવી રીતના આવ્યું બધું એમાં ખારક્યું આમાં જો ઊંચિયું હે ને હેઠિયું, આ હેઠિયું હોય ને એને બધાને જવાય હેરખા રહીએ. એટલે ઊંચિયું હે ને એ જો બધા લાંબા ટૂંકા લાંબા ટૂંકા એને લારિયા હે લબડતા લબડે. તો જો એવી રીતના હે આગળમાંથી ડુંગર દેખાય. આશાપુરામાનું મંદિર હે ને એ વા હે, આ આશાપુરામાના મંદિર વાળો ડુંગર હે અમારી વાડીથી દેખાય. માંડવીનું કામકાજ હાલતું ને તો આગળમાં બહુ ખેતરમાં હવે એને વિડીયા ઉતરતા. તો હમણાં તો કામ ખેતરમાં કંઈ હે જ નહીં વાવેલ, તે આગળમાં કંઈ અવાય નહીં, વિડીયો કંઈ ઉતારાય નહીં. ખારકીનું કામકાજ ચાલુ થાય તાર વરે પાછું આમ આગળમાં અવા હે. તો એવું બધું હે. આ ખેતરમાં અમે કંઈ નતું આવ્યું, આ ને વા આગળમાં ખેતર હે ને એમાં મગ વાવ્યા, આમાં તો પછી કંઈ વાવ્યું નથી.